અમરેલી જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં મગફળીની મબલખ આવક થઈ રહી છે. અમરેલી, સાવરકુંડલા સહિતના માર્કેટિંગ યાર્ડમાં મગફળીના ઢગલે ઢગલા જોવા મળે છે. સરકાર દ્વારા ટેકાના ભાવે ચૌદસો બાવન જેવા ભાવો મળતા ત્યારે ખુલ્લા બજારની હરાજીમાં માત્ર આઠસોથી એક હજાર જેવા ઓછા ભાવને કારણે ખેડૂતો પરેશાન છે. ખુલ્લા બજારની હરાજીમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા ન હોવાનો ખેડૂતો વસવસો કરી રહ્યા છે. મોંઘાદાટ ખાતર બિયારણ બાદ પણ ચાર મહિનાની કાળી મહેનતની મજૂરી કરીને પકવેલા મગફળીના પાકના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો હતાશ થયા છે.
પછી માંડવીનો ભાવ નવસો રૂપિયા આવ્યો અને ટેકાના ભાવ છે ચૌદસો ને પચાસ રૂપિયા. અને એક કોઈ રોજડા કરે, એક કોઈ ભૂરણા, દીપડા, હાવજ, એટલી બધી નુકસાની થાય, અમને કોઈ લાભ જ મળતો નથી. અને અઢારસો ઓગણીસો રૂપિયાની ડીએપીની થેલી છે અને વાવેતર, ખેડ, ખાતર, બિયારણ બધું કરો તો અમુકની નુકસાની અમારે એટલી બધી ગઈ છે.
હું મગફળી લઈને આવ્યો, એક હજાર ઓગણચાલીસ ગઈ છે. ટેકાના ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા છે, છતાંય રિજેક્ટ કરે, શોર્ટ માંડવી છે, આ છે, તે છે, નબળું છે એમ કરીને. અત્યારે ખેડૂતને ડીએપી લેવા જાવ તો સાડી અઢારસો રૂપિયાનો ભાવ છે. ગમે એ ખાતર લેવા જાવ એટલો બધો ખાતરના ભાવ છે.
વરસાદમાં આવી ગયેલી સિંગ, સારી ક્વોલિટીની સિંગ અને ભાવ પણ સારા મળે છે. હાલ નબળી સિંગના સાડી આઠસોથી માંડીને હજાર રૂપિયા સુધીના ભાવ મળે છે. સારી ક્વોલિટીની સિંગના હજારથી તેરસો, સાડી તેરસો સુધીના ભાવ મળે છે અને ખેડૂતોને પણ સંતોષ છે. જેને વરસાદમાં આવી ગઈ છે, પલળી ગઈ છે, ઉગી ગઈ છે, એના ક્વોલિટી પ્રમાણે ભાવ થોડા ઓછા મળે છે.